પોરબંદરના ખીજડી પ્લોટમાં આવેલ સ્ટાર કોમ્પ્લેક્સના ત્રીજા માળેથી પોપડા પડતા નીચે ઊભેલા બે લોકોને સામાન્ય ઈજા થઈ હતી. ત્યારે વધુ ઈજા કે જાનહાનિ થાય તે પહેલાં બિલ્ડિંગનું સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોરબંદરના ખીજડી પ્લોટ સામે આવેલા સ્ટાર કોમ્પ્લેક્સ ઇમારતના ઉપરના બંને માળ અતિ જર્જરિત સ્થિતિમાં જોવા મળે છે. અહીં ઉપરના માળેથી અવારનવાર પોપડા ખરે છે. ગઈકાલે સાંજે છત પરથી પોપડા પડતા અહીં રહેલા બે લોકોને સામાન્ય ઈજા થઈ હતી અને નજીકમાં રહેલ સ્કૂટરને પણ નુકસાન થયું હતું. આ ઇમારતની ઉપરના માળની છત ખૂબ જ જર્જરિત હોવાથી અવારનવાર આ પ્રકારના બનાવ બને છે, છતાં તેનું સમારકામ કરવામાં આવતું નથી, જેથી નીચે દુકાનો ધરાવતા વેપારીઓ અને રોડ પરથી પસાર થતા લોકોના જીવનું જોખમ પણ સર્જાય છે. બિલ્ડિંગમાં ઠેર ઠેર સળિયા બહાર આવી ગયા છે તો પ્લાસ્ટર પણ તૂટી ગયું છે. આ બિલ્ડિંગમાં ટ્યુશન ક્લાસીસ, લેબોરેટરી સહિત અનેક ઓફિસો આવેલી છે, તો નીચેના ભાગે પણ શોરૂમ અને વિવિધ દુકાનો આવેલી છે. અગાઉ પણ પોપડા ખરતા નાસભાગ મચી હતી. આથી કોઈનો ભોગ લે તે પહેલાં નગરપાલિકાએ કડક હાથે કામગીરી કરી જવાબદારોને નોટિસ પાઠવી સમારકામ માટે ફરજ પાડવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે. શહેરનો મુખ્ય માર્ગ હોવાથી વહેલી સવારથી મોડી રાત્રિ સુધી રાહદારીઓ અને વાહન ચાલકોથી ધમધમતો હોય છે. દરરોજ અહીંથી હજારો લોકો પસાર થાય છે, જેથી સ્લેબ ધરાશાયી થાય અને કોઈ જાનહાનિ થશે તો જવાબદારી કોની થશે તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ જગત નવલભાઈ સરદોર છે ને આ ઉપરથી અવારનવાર આ બધા પોપડા પડે છે. તે કાલે તો બે ત્રણ જણાને હાથ પગમાં પણ લાગેલું છે ને વારંવાર આ પોપડા પડે છે. તો વહેલી તકે આ જે કરાવે છે તે એનું રિપેરિંગ કામ કરાવવા વિનંતી છે. ને હાલતા ચાલતા હાઈવે રોડ છે, મેન રોડ છે કે સ્કૂલના છે, ટ્યુશનના છોકરાના એ ઊભા હોય છે, એને બહુ હાનિકારક ના થાય એવા માટે આ વહેલી તકે કામ કરાવો.
શું કોમ્પ્લેક્સનું શું નામ છે?
સ્ટાર કોમ્પ્લેક્સ છે, એમજી રોડ ઉપર, એચડીએફસી બેંકની બાજુમાં, પેનાસોનિક શોરૂમની ઉપર છે.
છેલ્લા કેટલા સમયથી આવી હાલત છે બિલ્ડિંગ?
જાજા ટાઈમથી છે નવો.